ઓફર, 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 ગુજરાતી માટે ઓફર, એક નવી ઓફર, એક નવી ઓફર, એક નવી ઓફર, જબરજસ્ત ઓફરો લઈને આવ્યો છું. આજના વિડીયોમાં તમારા માટે હું ગાડીઓ લાવ્યો છું. આ વિડીયો તમે એન્ડ સુધી જોજો. હું તમને બતાવવાનો છું એવી એવી ઓફરવાળી ગાડીઓ જે તમને સસ્તા ભાવે મળશે અને તમે એમ કહેશો કે આ ગાડી લેવી જોઈએ, આ લેવી જોઈએ, આ લેવી જોઈએ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં મજા પડી જશે, તમને ગાડીઓ જોવા મળશે. ગાડીઓનો મેળો આવે છે, ગાડીઓનો મેળો આવે છે તમારા માટે. ગાડીમાં બજારમાં તમે જાઓ છો ગાડીઓ લેવા પણ સારી નથી મળતી, અહીંયા તમને સારી જોવા મળશે, સારી કન્ડિશનવાળી મળશે અને મસ્ત મસ્ત મળશે. તો ચાલો ગાડીઓ બતાવું છું. મારી પાસે આવી છે હુન્ડાઈ I ten. આજના વિડીયોમાં જે જે ગાડીઓ બતાવવાનો છું એ I ten છે. I ten લેવી હોય, I ten લેવી હોય, જલ્દીથી આવો મારી પાસે અને ખરીદી જાઓ, જલ્દીથી ખરીદી જાઓ. નહીં મળવાની આવી, નહીં મળવાની. જલ્દીથી ઓફર આપું છું હું તમને, ઓફર સાથે ગાડીઓ બતાવું છું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, એક અઠ્ઠાણુંમાં વેચવાની છે. હુન્ડાઈ I ten એક અઠ્ઠાણુંમાં, બે હજાર નવ મોડલ, પ્યોર પેટ્રોલ, બે ઓનર અને ભાવ ઉપર નીચે થશે, ટેન્શન ના લેતા, કોઈ જાતનું કોઈ ટેન્શન ના લેતા, ભાવ ઉપર નીચે નીચે થઈ જશે. એસી ચાલુ છે, ઓલ કન્ડિશન મસ્ત છે, ગાડી સાચવેલી સંભાળેલી, ટાયરો ચાર જબરજસ્ત નવા છે અને લેવા લાયક છે. આ ગાડી એકદમ નવી લાગે છે, સારી અને ફેન્ટેસ્ટિક લાગે છે. આ ગાડી તમારે લેવી હોય એક અઠ્ઠાણુંમાં પડશે. અને હા, બે હજાર નવ મોડલ, એક અઠ્ઠાણું, હુન્ડાઈ I ten અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમે મને કોન્ટેક્ટ કરો લેવા માટે, ખરીદવા માટે. આ ગાડી તમને આટલા ભાવે કોઈ આપશે? હવે એ જ કહો તમે મને, સારી ગાડી આટલા ભાવે કોઈ નહીં આપે. સારી ગાડીની વાત કરું છું, જે સાચવેલી ઘરની ગાડી હોય. એમ તો મળી રહે તમને બે હજાર ચૌદ મોડલ લાખ રૂપિયા પણ મળી રહે, પણ સારી ગાડીની વાત કરું છું, સારી ગાડી કોઈ નહીં આપે. ચાલો બીજી જોઈએ છે. હવે તમને એના કરતાં પણ સારી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક સિત્તેરમાં વેચવાની છે, એક લાખ સિત્તેર હજાર. કયું મોડલ એ પણ તમને કઈ, સીએનજી છે, વન યર સીએનજી. અને I ten Magna, તમને કન્ડિશન સારી લાગે છે, મ્યુઝિક સિસ્ટમ છે, એસી છે. મોડલ પછી કહેવાનો છું, મોડલની ડિટેલ પછી આપવાનો છું, પણ આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે તમે મને ફટાફટ વાત કરજો. આ ગાડી નથી મળવાની બીજી ક્યાંય જગ્યાએ, વેચાઈ જાય એના પહેલાં કોન્ટેક્ટ કરી નાખજો. હવે તમને વિડીયો બનાવ્યું છે તો તમે ફટાફટ નીચે નંબર આપેલો છે, વોટ્સઅપમાં મેસેજ કરો, ગમે ત્યાં મેસેજ કરો, પણ મને લેવા માટે, આ ગાડી લેવા માટે કોન્ટેક્ટ કરી નાખજો. મસ્ત ગાડી છે, આવી નહીં મળે. ભજીયા ખાતા ખાતા આવ્યા હોય તો આવી જાઓ, પાણીપુરી ખાતા ખાતા આવ્યા હોય, નાસ્તો કરતાં કરતાં જોતા હોય આ વિડીયો, ખાતા ખાતા જોતા હોય, કંઈ પણ કે નાસ્તા નાસ્તા જોતા હોય, પણ તમે આ ગાડી ખરીદી દો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે આ ગાડી જો બે એકતાલીસમાં વેચવાની છે. સેલ I ten બે હજાર અગિયાર બાર મોડલ છે. આ અગિયાર બાર મોડલ, ફૂલ ઇન્સ્યોરન્સ, સત્તાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી અને આ ગાડી એટલી મસ્ત છે, એટલી મસ્ત છે, સીટમાં બેહો ને તો તમે ઉડી જાઓ એવી હવા છે, એવી ગાડી છે, સમજ્યા ને? હવામાં ઉડી જાઓ તમે એવી ગાડી છે. આ બે એકતાલીસમાં વેચવાની છે, બે હજાર અગિયારમાં અગિયાર બાર મોડલ અને હા, સત્તાવન કિમી ફરી ચૂકેલી છે, ફર્સ્ટ ઓનરવાળી છે.
લેવી હોય તો ફટાફટ તમે મને કોન્ટેક કરી નાખજો. સારી છે એટલા માટે હું તમને સારી બતાવું છું, પછી ક્યાંય નહીં મળવાની આવી ગાડીઓ. ચાલો છેલ્લી બતાવું છું, મોંઘામાં મોંઘી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ત્રણ લાખ પાસઠ હજારમાં વેચવાની છે. Hyundai i ten grand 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 model છે બે હજાર પંદર. ગાડી કન્ડિશનવાળી લાગે છે, પેટ્રોલ અને સ્પોર્ટની ગાડી છે. આઈ ટેન મેગ્ના તમે જોઈ શકો છો, જેનિયસ કિલોમીટરવાળી છે. ગાડીની કન્ડિશનની વાત કરીશ, ટાયરો નવા, એન્જિન નવું, ગાડી નવી, આખી બધી રીતે કમ્પ્લીટ ગાડી છે. આ ગાડી પણ તમને પસંદ હોય, કન્ડિશન સાથે મસ્ત વસ્તુ સારી લાગે છે, લેવા માટે ફટાફટ તમે મને વાત કરજો. અને હા, કે આવી આવી ગાડીઓ આવે છે નવી નવી, જૂની જૂની, અલગ પ્રકારની, સારી અને સાચવેલી, તો લેવા માટે તમે મને કેમ કહેતા નથી? મને વોટ્સઅપમાં મેસેજ કરો, કોલ કરો. નીચે નંબર કેટલા બધા આપેલા છે, એ નંબર પર કોલ કરી શકો છો. અને હા, કે વિડીયોમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.